કાકા.
અલ્યા.
હેડો ના, જલ્દી કરો.
હા, હેલો.
હેડો.
ગાડી બાડી નક્કી કરી દીધું?
એ ના બે હાય તમારો.
અલ્યા, પણ કુકવા શું લ્યા કરી હી?
બોલ બોલ, બેહી ગયા ડાયરેક્ટ લ્યો, કશું આવડતું જ નહીં અને પૈણવા જ આવું હોય.
પરિવારે કાલે પૈણાવાનો, હરખથી પૈણાવાનો હો.
શું પૈણાવો તમે હરખથી?
તાની તને યાર મારા લગ્ન કોઈ હરખ જ નહીં યાર.
હરખ તો બહુ હોય પણ કાકા તમે બતાવી નહીં તો.
તાન યાર, અરે મારા જોડે તો બે, મારા હખાયો નહીં, મારા જોડે બેસી તું.
નહીં બેહું હું તમારા વાતે, હું શું કામ ભાઈ બેહું?
અરે બે નહીં યાર.
ના. તમારે પણ બધા ખાઓ.
હા તો લે. હા લે, ખોવ દેજી. અરે હખાયો તો મજો આવે છે.
હા, તરવાર તો હમી પકડો, હખાયો આવશે.
હા, પકડ લે ને.
અને પૈણવા જ આવું, તરવાર પકડતે નહીં આવડતું હતું.
એટલે પણ મારે તો પહેલી વખત પહેલે કેટલા વરા થઈ ગયો.
શું કેટલા વર્ષ?
ક્યાંય ખબર પડે, ભૂલી જ ના ગયો કે.
જવાન હોય ને જવાન, એને તો બહુ ખબર પડે.
હા. કે યાર એવું ના હોય.
તમને ઓછી ખબર પડે.
ગાડી?
ગાડી તૈયાર જ છે.
તૈયાર હે?
તૈયાર હતા, તમારા માટે મસ્ત ગાડી લાવ્યો હું.
હા, અને ઢોલ ને બોલ આયા?
ઢોલ શું કરવા આપડે?
એટલે ઢોલ તો જોવો તાર યાર, ઢોલ વગર યાદ યાર.
હવે એ તો બારમું થાય એટલે ઢોલ વગાડવાનો.
આ કેટલી વાર આવે?
એ પેલા ભાઈ ને ખબર હવે શી કરું કરે.
હજુ આયા નહીં ને?
મને તો બધું ખોટું લાગે, બોલો, આ તમારી મસ્કરી કરી એવું લાગે મને.
કદાચ તો એમ કઈ આગેવાની યાર, મસ્કરી ના કરે છે અહીંયા.
આ તો તમારું ઠકાણું.
અરે તું યાર બંધ ને યાર.
તમારે બોલવાનું જ નહીં, બે રહેવાનું.
કોઈ ખબર પડે.
નાની પાડેલી, તમારે નહીં બોલવાનું કીધું નહીં.
તાન યાર.
ગાડી લાવી, પૈસા ભર્યા ઘરમાં?
અરે પૈસા તું શું ટેન્શન લઈને?
આ ઘર સુધી વેચાઈ જા હવે.
કઈ ને હા, એ કાલે પૈસા તને હરખથી પહેરાવાનું છે યાર.
શું તમે હરખથી પરણાવો?
તું મેં હું પેલો પહેરો એટલે તને યાર હરખ નહીં.
હરખ તો કઉ તો હરખ તો બહુ જ આગ હ, પણ કાકો થાય ને એટલે કશું કઈ નહીં શકતો તમને.
તાન યાર. અરે ગીત તો હું ચોઈ બેસે કેવો ગીત ગાય કોના ગાય?
શું ગાય?
હા.
ગૌ.
ગાજી.
મારા કાકાને પણશો તો કુંડા મોતે મરશો, એમના હાહરિયામાં કાળો કેર છે.
અરે ક્યાં એવું ના હોય, કે એવું ના કોઈ.
એવું ગાય યાર. એવું જ ગાય. હા, તમે ગાજો, કેવું ગામું છું હેડો.
એ મારા કાકાને પૈસો તો ઘરે લીલા લે રહેશે એવું આવ.
શું તમે એક ગીત ચેવા ગો?
તાન
કેવા લીલા લહેર હશે?
લીલા લે રહેશે તારું.
કાલ તો લુકડા ધોતા હતા, કઈ લીલા લહેર થઈ ગઈ છે.
લીલા લે કારણે ગાડીઓ ફરાવાની.
અને આ ગાડી લાવવાના પૈસા નહીં, ઘર વેચે નહીં પૂરતા જવા દો.
તાન એ તું જોજે તો ખાલી યાર.
એવું.
હા.
બીજું કોઈ ખારું ગીત ગોળ.
બીજું કે અહીંયા આખો દાડો બધા ગીત ના હોય તો.
હા?
બધા ગીત ના હોય આખો દાડો.
ચમ ના આવે? મસ્ત.
અરે તું જોનની સગવડ કર ને, એને તાર જોન લઈ જવાનું હોય છે.
આ પેલા બધા.
મોડું કર્યું.
અરે તમે હેડો ને, કેટલી વાર યાર?
હા, આવી ગયા પણ.
તાણ યાર.
આ એ આગો બે લે, ખુરશી બેસજો ચડીને.
યો. હા, પણ આલી જગ્યા.
આ તમે તો ઉપર થઈને બે આ સાઈડમાં બે અખાયો તમે કોઈ.
અલા આખા હાલ તો નહીં, પણ હા તો ઘરે તો બેહવા દ્યો.
અરે હવે ધોન લઈને જવાનું હોય તો અખાયો નહીં.
પણ હાલ તો નહીં જવાનું કોના.
હાલ જ જવાનું હોય તો બધા આવી જ છે તૈયારી તો.
ભાઈ, આગળ દાડાની સેવા જ કરવાની, બીજું શું કરવાનું હતું?
અરે આખા બાજુ બેહું પડે, હું કેવું?
એ બેઠા છે ને, હગા નહીં બેઠા.
અરે પણ તમે બાજુ બેહો.
આપણું બંધ છે ને યાર, તમે એક તો કઈ ના જેમ પૈનવા હેડે ને હખાયો બખાયો.
એક તો ગોમની આબરૂ કાઢવા બે ને હાથે કરી.
એટલે તમે યાર અમારો હરખ જ મારી નાખો.
અને
પણ તમારું હકુલ ના થાય આગેવાન થઈ ગયા.
એ તો આવતા હશે.
હા, ઢોલ લાવવાનું કહેતા હતા.
આવતા હશી.
ઢોલ તો કોઈ માણસ જ વગાડવાનું.
હા, મહિનામાં જ વગાડવાનું તમારે ઢોલ.
આખા ગામમાં ખબર પડશે
એમ નહીં.
અરે આ મહિના ક્યાં વાત કરી? મહિનું મહિનું ના કરે યાર તું.
કે કિશુભાઈ ડોશીનું મરણું થયું.
ઢોલ લાય, ઢોલ લાવી દે પેલો ઠારી લાય, ઠારી મજા ના.
એટલે મારે પૈસે પૈસે મારી નાખી યાર. નકા તમારા કાઢી ની.
હવે કરવા મેં કીધું.
તાર યાર બોલે
આ કઈના બેઠા ને ઢોલ કાઢા.
તો અમે મહિનાવાળા જ નતા.
એ તું બોલ્યા કે તાર બહુ ના બોલાય.
તાણી યાર કેવું બોલો છો ખરા?
અરે હો બોલ તો બોલવા દો એમનો તો વળી.
મારે તો પરિવાર નહીં, તમે બધા હો કે આગેવાન બેઠા નહીં તો.
હા, મારે
એ આગેવાન હતા તમે તાર મોઢે ચડાયા હા.
તમારે ગાડી કઈ લાવી કો ખાલી હું લેતો. હા, વાતમાં જવા.
પેલી કોપીઓ લાવવાની, કોપીઓ
અલ્યા હમણાં યાર ક્યાં છે કોક.
અરે લાયના ને એ લાયના પેલું બળદ ગાડું લેતા ને અમે બળદ ગાડું પૈનવા
કોપીઓ લાવવાની.
ના ના,
નતા ગયા.
વરડ કાતું ને લાબુ.
અરે
એટલે બળદ ગાડું પૈનવા જતો હતો પેલા તો.
અરે આપડા એટલે ઘણે કૂતરો રખડો હ.
અરે આ તો પ્યાલા ખબર ગાતા હતા તો ગાડીઓ ચીવી ચીવી આવી ગયો.
અરે એવું કશું કરવું નહીં. મારા કાકા ઓલે રિક્ષા લાવી.
તો રિક્ષા લાવી દે, રિક્ષા ચાલશે આપણે.
ચાલશે ને?
ગાંધી
રિક્ષામાં જ જવામાં તો નહીં.
અને પૈસા આલો.
છે.
એટલે અમે તો જોવો કુડે હગાય નહીં બેઠા, એટલે બધું ચલો અમારે બધું સંભાળવાનું હા.
આ ખાય. હા.
અલ્યા એ તો પછી પૈસા આલુ, પણ આ તો બધી સગવડ તો કરો બધી આમ જવાની.
એ 50,000 પડ્યા ઘરમાં
તો પછી સગવડ હાલ જ કરવાની, તમે પૈસા લો પેલા.
કશું નહીં.
તમ નહીં.
ભાઈ તો પેલા
ના, નહીં હાલવા નહીં યાર, તમે નાખવા પર નહીં.
તિજોરી.
કશું નહીં, તિજોરી ભરી મેલા ત્યાં દેવાના લ્યો.
અલ્યા કોઈ હું કમાઈ લા, તું નહીં લા કમાઈ.
તો તમે લાયા પછી અમે કોમ નહીં કરતા?
કોમ તો હોય અમે કરી, તું જ ભેગું કર્યું ને.
આખો દાડો બેઠે બેઠે ખો હસ્યું એ હવે ચાલ નાખો.
કશું બેઠા બેઠા ખાતા નહીં, પૈસા ખાતી જ.
એ 50,000 આલો ને, અમે તો ખામ નહીં અમે તો જતા રહેવું.
હા આલુ 50 હાખો ને તમે.
હાલ અમારે બધું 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 સંભાળ કરો, આપણે બધું ચેટલું કરવાનું બાકી હજુ પણ.
હા,
એ તો આપણે કહીએ પેલા આગેવાન તો આ બધો, આગેવાન તો આ બધો
આગેવાન જ કેટલા રે, આગેવાનને ખબર નહીં પડતી.
આવશે આવશે આગેવાન.
શું આગેવાન આવશે? મોરવેશ પેલા નહીં આવતા ને. એટલે હવે બેહવાના હવે નેતા હવે બધા આવવાની તૈયારી હે. બે તો બેહો
એટલે આપણો તમે હા ખાતા લ્યો ને બે જાવ લ્યો.
બેજો.
હા, તમે આપણું હા ખાતો નહીં.
એટલે ખોચી બોચી પેલા ખાડા નહીં જઈ જાજી, કોઈ બેહન દીધાજી.
એ કોઈ લગન કરવા બેઠા કોઈ બધા ભય ના આવ્યા હતા ને કોઈ.
ત્યાં યાર
શું તાને યાર.
એટલે નહીં.
પૈસા લેવા બાજુ બેઠા નહીં.
હા, ડોસી આવો કે નહીં, ખુરશીઓ નહીં આવે હોવ.
આના બધા ખાવાની કેવડાય તો જોરમાં આવવાનું બધા ઘરે ઘરે
નવી પૂછતો
કેવડાય તું હોવ.
તો ભજમ કોઈ આવી નહીં થાય.
શી ખબર હે તો.
આવશે પણ બેહો ના શાંતિ, બધા આવશે.
અરે કોઈ ના આવે કે ઘેરા લાગમાં શું જાવું આપણે બધું ખાલી ખોટી આપણે આપણું જાય ના કરતી.
હલો,
ફોન ના હા.
હા, જોરબા બોલો. હા બોલો બોલો. ના હોય શું ગપ્પા મારો પડ્યો? હા તો કહો, ડોશી મારી જે
લે કની દોશી મરી જાય?
એવું ને તો કાલ. હા તે વાંધો નહીં, હું કહું હળો. એ હારું. એ
અરે તારમાં મરી જાય?
તમારે પછી મળી જાય.
ના ના, નહીં મરી જઈ, બાજુ મરી જઈ ડોશી.
તાણ હોવાના તો વખતની વાત કરજે યાર.
હા તો કાલ જવાનું કીધું એમ કહું.
હું કીધું
કાલ જવાનું નહીં જવાનું, આજ રહેવા દે, કેન્સલ.
ચમ કાલ તો
ડોશી મરી જાય
મારે તો આદત પડ્યો છે, કાલ જોન લઈ જા. આગેવાન ફોન કરી આલજે આગેવાન.
હા તો જતા રહો હાલ જ.
આ તો કાલ ભોય ડાક,
મારે તો આદત પડ્યું જા.
અલા તો કાલ ભોય ડાક થઈ ગયો, ના જવાય જોન લઈ.
તાણ શું
આજ ના જવાય જોન લઈ, નવખાવું પડે.
હવે આપણો ઘેડા તને હજુ ખબર પડતી નહીં કે ના જવાય લઈ લે, અત્યારે મારી જાય કન આગળ.
કાલ કીધા કાલ લઈ જાઓ બરાબર.
અને કાલે લઈ જવા પડશે તાર કોઈ.
તો એક કામ કરીએ તને રોટલા કના ઘરે બનાવી દેવડાવો હમણાં.
હા
અરે ભૂસો પડી રહેજો ના પછી.
અરે પૂછી લો ક્યાંય ના રહેવાય યાર.
હાથે રોટલા કરીને ખાઈ લો.
મોવાળો કોઈ ધૂન નહીં.
તમે ઢોર જ છો.
પેલા
હવે તરવાલ પકડતી નહીં આમ યાર, ચીલા કઈ કઈ થાચ્યો અમને.
હે જગુભાઈ કહેતો કે રોટલા બનાવી દે એમના.
મને આપણે ખાવા બાજી હજુ તક
એ આપણા બધાના કોઈ એ મને એકલા નહીં,
હોવ જ ના.
હું તો નહીં આવું ખાવા.
એ તારો અમે તાર ઘરે જ ખાવાનું.
આ ડોહાનું બારમું કરશે મારા કાકાનું એટલે આ ખાવાય છે નહીં.
યાર મને તો યાર બોલતે જ આવડતું નહીં.
અને મોહનદાર રહે છે ને, મોહનદાર લાવો ખાઈ દે ત્યાં તો ભેગો થઈ
અરે એ તો પતી ગયો, રાતે ખાઈ ગયો બધું.
એટલે પડ્યો છે આ તો લેટો હડો
ખાઈ ગયો ને પતી ગયો.
ખાઈએ છે.
નાઈ પત્યો.
રાતના હા ને ઉભા થઈને બધું ખાઈ ગયા.
શું લેટવા જેવું કરો, તમારે લગ્ન ના ભૂલે યાર તમે.
એ તો વાત
હા
હા
ભાઈ તો કઈ ભાઈ લોટા ભરવા ના થાય ચોરીમાં
કશું હોતા ભાવે ના નહીં લે.
શું મારા હું બોલતા જ નહીં, મજા નહીં આવે.
બહુ ખવાતે.
શું વાતો કરો ભૂલો.
એ મારે તો યાર મારા લગન હરખ જ નહીં કોઈ યાર.
એ શું હરખો આટલી ઉંમરે હરખો અપાય નો આવું બીજી વખત ના.
તમે યાર જો યાર, તમે યાર હખાય રહ્યા શું છે યાર? જોઈએ પાયણા બેઠા હો કે મારવા બેઠા હો?
એ તો મોહાણી જવાની ઉંમરે પણ ન બેહે આવે.
તાનિયા છે મોહનની ઉંમર નહીં થઈ ગયું.
શું કામ
બે બે મહિના હંગાત થવાના.
એ તો વાત સાચી જ છે.
અમે તો ન મરી જતા
તો મારો તો ખર્ચો વધી જાય મારો ઘરનો.
જેટલા વહેલા થાય એટલો અમારે તો લાડો ખાવતા કે મોહનદાર તો ખવડાવે નહીં.
તો તમે અમે ખાવા જ ફરો જે હોય
હે બે વીઘા પડીએ ને બે વીઘા એક ડોસી એક મેકો ને એક આવે કે બે વીઘા વેચી મારવાનું.
એટલે હું તો નવરો જ ને.
ભાઈ
હવે નવું જ થઈ જવાનું અમે.
તારે બધા ઘેટો થઈને બે વખત પહેરવાનું.
એટલે એવું થોડું હોય એટલે વાત કરી તો તમે તો
બધી ડોશી નોમે છે.
તારે કાકો ભલે તારે પહેરવાનું.
એટલે આ ડોહાના કેટલી ઊંઘ પડવાનું રવ ચડ્યો હો આટલી ઉંમર.
એટલે પણ શું કરો લે ખાવાનું?
પણ તૈયારી મને ભૂખ તો મને લાગી ગઈ હવે.
એમ બધા ખાવા વાળા જ છે.
ભૂખ લાગી ના ના લે, ભૂખ યાર રખાય
તમે લાગે પહેરવા માટે ખાવા માટે જ પહેણો એમ ને.
એવું જ હોય તાર નહીં.
ખાવું તો પરત આવે કોઈ એને પૂછું પૂછું લેવાનું આપડે તારો.
રાજી રાજી ના થાવ.
તમારા કાકાએ ખાવા બોલાયા.
લ્યો ખાવાનું તો થઈ ગયું. હા ખાવા તા
હોવે.
તાર કાકો ઘરે
તાર કાકો તો જ્યાં તા કાકો ના કેવા
મારા કાકો ખેતરમાં ગયા.
એવું.
કેમ ખેતરમાં તો તારે ખાવાનું એ કઈ
એટલે હવે લગાડે તો ખેતરમાં જવાનું હોય ને.
કોમ હતું એટલે.
આપણે બે ત્રણ તૈયાર વેલા વેલા તૈયાર થઈને આવી ગયા.
એટલે આખી જિંદગી કોમ જ કરવાનું ભાઈ.
હાલે હેડો, ઉભા તો હેડો હતા હવે.
તમારો તમાર કરમ ભમરો જ છે, કપાળમાં ચોટેલો જ રહેવાનો, કદી નહીં ઉઠે.
હાલે હેડો, મને તો ભૂખ લાગી નકર.
તું કાચેલા બનતા જ ને તલવાર ભાગી.
અરે આનું વાતે વાતે તલવાર જેમ કાઢો તમે પૈનો જવાનું બુડો યાર.
પહેરવા જવાનું હોત તો
હવે પૈણતા પૈણતા રહેવાનું હમણાં હુઓ.
એટલે હાલ તો અમે પણ આવી યાર, મને મજા ના આવી છે.
હેડો બધો.
હેડો, ઉભા થઈ જાઓ જો. અલે મૂર્તિ બગાડતા નહીં.
એટલે બોલી ત્યાં કોઈ તું મજા ના આવી છે.
અરે ભૂલી ગયો તો હેડો ઊભા તો હેડો.
અરે આ બારમું આવી જઈશું અમે.
અરે તલવાર કાઢે યાર તો કઈ થાય નહીં યાર બુડો.
કાંઈ નહીં, તમારે કાઢવા મને મજબૂર ના કરશું.
ના, પહેરવાનું નહીં. તો છે તમારા બૂટ બૂટ.
એટલે આ તો જો ને.
એટલે દાખો હવે.
લલા પકડો.
અરે મારે બૂટ લેતા
અલે પહેરવાનું હોય હું કરવા તરવાલે રહેતી ગઈ હાથમાં ભાઈ.
મારે બૂટ લેતા જા પેલા, મારે બૂટ લેતા જા.
તલવારે પકડીને નહીં આવે.
એ પેલા બૂટ આલ લે છોકરા,
તમારે તમે જ હડો બેન તો.
અલે યાર તો હવે તો અમુક કરવું પડશે.
બૂટ આલ.
આ પૈણવા હેડે અત્યારે વાલે નહીં જાય લ્યો.
લે પેલો.
એટલે આ તો નાખી નાખો સર.
અલા પહેરાવ લે.
અલા આ
પણ તો
અત્યારે કે જાય પેલી નાખી.
પણ હું તો પડે જ હતા.
હવે મરતા વગાડો બાર બાર ખોટા
અલે પહેરાવાનું બૂટ, પહેરાવાનું બૂટ.
આ જ પેલો આપણે બધું. ચાલ છે એમને બધું હેડો.
હા તો લો પકડો, હાડો રાખો માથે. તાર નહીં આબુ ને?
નહીં આવવાનું કે.
ના બૂટ કોને તારા માથે નહીં વેટવાનું હોય.
હા, ના કોઈ તો મારે
અલા ભૂલી ગયો હમણાં માથે રાખવાનું નહીં.
એ તમે જાતા હોય જો ને યાર.
હા, ઓના માથે રાખવાનું હોય, કિશુભાઈ માથે રાખો. હેડો આમ હેડો ને લાગે લાગો.
હાલો.
તો ને
ચાલે.
અરે
અલે વાલે યાર સમજાય છે યાર.
અરે મોઢા પર જવું છે.
અલે છોકરું નહીં ખાવું પડશે, છોકરું નહીં ખાવું.
કાંઈ નહીં યાર. મારે નાખવા એટલે પૈસે પૈસે.
અમે તમે મરી ગયેલા છો પેલા હેડો.
કાંઈ નહીં યાર.
આમ તો અડધો પર રાખો આપડે.
હા હેડો હવે, હેડો આમ શાંતિ શાંતિ હેડો.
ભાઈ શ્વાસ બંધ થઈ ગયો મારે તો યાર.
તો હાલ મરી જાવ તો.
કાંઈ નહીં યાર.
અરે પણ તમે મને કેમ ના જ્યાં?
મરી જાય તો
આપા છે ને.
તલવારના ઘાટ ઘાટ કરે.
અલે ઉભાડો ઉભાડો, મારા બૂટ પહેરો દો. અને તમારે જે પહેરવાનું પહેરો હેડો.
પેલા ભાવમાં ચપ્પલ તો પહેરવા તો ભૂલાઈ ગયા.
પહેરવો ને.
અરે તમે યાર માથે રાખતા ને મારે તો નહીં પણ ઉતારજો યાર.
ના પડે તો જો થાય તો.
અરે એવું ના હોય.
એ જે હવે પૈણા વાલે નહીં પૈણા વાલે નહીં પૈણા.
હા યાર, માથે નહીં લો યાર, આવું
હા હેડો.
તો આમાં રડો ના આવે, ચપ્પલ તો પહેરવા જ પડે નહીં.
તો પહેરો પણ ના પહેરો પણ.
માથે રાખવાનો.
હા રાખેલો.
આમ જો નવા નો માથે રાખવાનું હોય.
હું તો આ તલવાર પકડી રાખું, ચેક પડી ના.
ના નહીં કોઈ પેલું વાણું પેલી નહીં પહેરતા.
અને ગોણું કાંટા કરતો હે, ગોણું કાંટા કરતા કરતા.
હા, હેડો. એ કિશુભાના લગ્ન આયા.
અને પણ ઉપર રાખ નહીં યાર.
અલ્યા ભૂલો તમે એક તો યાર ના
અલે હાડી લે, તમે ઊંચા બહુ હો.
બારો બારો હાથે રાખો, હાથે રાખો, એટલે રાખી.
પતંગ ખરા ઘરે છે. અરે તમને ખબર પડે, તો ઉપર રાખવું પડે.
એ તું નેનો ખબર ના પડે. હેડો
નહીં.
એ લગ્ન આયું.
એટલે બીજું કોણ કાલે યાર તો યાર જૂનું થઈ ગયેલું.
મસ્ત ગીત.
બરાબર લગ્ન છે આનું તાન પૂરા થતો કોઈ.
કોને છે ગીતો ગાતે આવડે?
અરે યાર તો જૂનું થઈ ગયેલું, આવું કીધું ના ચાલે યાર.
તો અમે આ કાળિયા ગીતો ગાતે નહીં આવડે.
તો નવ ચી ગાવાનું તાન.
કોક નવું પડ્યું કા, નવું પડ્યું કા.
અલે આ તારો બાનો ભય થાય છે.
ના બોલાય.
તારો કાકો થાય તારે ના બોલાય.
પણ ગીતો કેવું ગાય? હા,
રે ગા તાન ખબર આવતું ગા તાન ગા.
ગાડી જાવ તો યાર જૂનું યાર.
તને ગાતા હોય તું ગાય દાખલા જાય
મારા કાકા શીખવાડી નહીં ને કરતા.
તો તારા કાકા આખી જિંદગી તને શીખવાડ્યું હું?
આઈ તો તાવ હળ ગાય લા ગઈ લે.
અત્યારે ઘડી તો તાર કેવું ના પડે, એટલું યાદ રાખ.
ગઈ લે. આ તો જે ગાતા ગાવા દો તાના.
આ ગાના હું ગાના તાર
તારા કાકાને કોઈ આવતું નહીં, તને કોઈ આવતું નહીં એમ.
એટલે તું ગીત ગા પેલા એટલું.
આ નવ ચી પડી ગયો તાન મને. ચી ગો.
કઈ ગોણ કઈ
હું તો આવ્યું કહું વળી આ ગાયો.
અલે લે કશું કો ગાય તો.
બરોબર. તેથી તમે પૈસો તો બબે બારમો વર્ષો મારા કાકા.
ના ના.
ઓય આઈ ગયા.
અલ્યા યાર
એટલે પહેરવાનું કે
કોને ભણવાનું?
અરે અરે, ભૂખ લાગી યાર બુડો મને.
અલા તઈ અહીંયા બોલ બોલ કરે યાર, આવું તો ના ચાલે યાર.
એટલે બોલે બોલે કે નહીં તું વચમાં.
કાં યાર?
અરે તું બોલ બોલ કરે
વારવા દો.
તું યાર તારા આબાન નહીં ઘરમાં જતું રહેજે જાજી.
કાં યાર? અલા વાતરા બધા ઘરતા મનમાં મળવાનો. હા,
હમણાં છોકરો મરી જતો, હમણાં કોઈ પણ એને છે ને એમાં.
મુય મારી જાતો.
પૈણા છે યાર.
હમણાં ડોશી નહીં આવે, હમણાં જેલમાં જતો.
લે લે, ફોન કોણ ગો.
એ લગન આયો, લગન આયો, મારા કિશુ ડોહાનું લગન આયો.
કા અલા એક જ ગીત.
એટલે બુડો બીજું નહીં આવતું.
એટલે ડોહાને હરખ જબર એટલે પૈણવાનું તો વડી વડી
અને પૈવાનો હરખ તો હોય જ.
અરે તો કોનું કામ બહાર ગીત પર નાચા મળે એટલે ફટ કરતા.
હા.
એવું ના.
ના ના, જલ્દી ત્યાં ચોરી હેડો, ઈ હેડો રાગ રાગ.
લગન કરવા જાવ લગન કરવા જાવ. અને ચોરી ભાઈ આશા જ નહીં હેડતો એટલે ફટાફટ નહીં હેડતા.
ગોળી તો કાલ
એટલે તો કે હેડો, તો કે બેહવાનું હવે.
એટલે ચોણી તો હાથે જવું પડે તાર.
એટલે પેલું યાર.
હાલો લે. તમે હાલે ના કરશો ફટ લગન.
એટલે તો કે આટલે બહાર રાખવાનું હોય ને તો લાઈને બધું પથરણ કરના.
ખાવાનું છે કે નાવાનું ને?
અંદર ઘરમાં રાખવાનું.
હવે લઈ લો, ચાલશે.
તે કામ જ રાખવું ઓલા બહાર બેહાડે લાગે.
એટલે ઘરમાં નહીં મજા આવે લે બહાર.
એટલે કોની નજર લાગી જાય યાર.
હા, વલ્લા નજર લાગી જાય.
કાં યાર?
હા, ના લાગે લે.
એટલે હા મારી કોણ નજર.
એટલે નજર લાગે બેન નહીં ખબર પડતી.
હું કહું ને એટલું કે ખાટલો લાય અને એ મૂળ તે ખુરશી લાય એટલે બહાર રાખ.
એટલે અમને ખબર નહીં પડતી કે
લે, અંધારું પડે હ, એમાં નહીં ફાવે અંધારામાં.
અરે નજર લાગી જાય મજા આવે.
બીજું ના પાડે.
એટલે એ મૂળ તે રીના નાખા પર બહાર કાઢ ને તું બધું.
હા યાર, દો કાઢ્યો કાઢી.
એ એલા એલા ખાટલો ઉતરો, તમે લેતા ઉતરો. હું તો બધું લાવી દે. હા, ઓય જો.
ભલે જલ્દી કરો લે.
લાવ એમ ઓય બેજો.
નંબર તો લાવ ખુરશી બે.
હા, કોને તું યાર, કોને યાર, કોઈ ખબર પડે.
એટલે
ના માને ને હમણાં હમણાં આખા બખા બધું જતો રહે, નાહી જઈએ હમણાં.
કાં યાર?
તમે નવે ના પૈમાને જતા હું એટલે અમારું મન રાખવાનું થોડું થોડું.
કશું મોન નાખવું નહીં અમારે.
પછી જે નવું કામ અમે હગા બગા નહીં રહીએ પકડી દીધું.
પૈસા નહીં લેવાના ને?
તે પૈસા અમારે લેવાના કોઈ.
કોના લેવાના હતા?
હાલ તો કશો તને આપણે નહીં, આપણે આમાં બેન 10,000 આલે, 20,000 અમારા ને બીજા 30,000 આલે તમને બીજા.
એ તો પૈસા તો તમારા ડોશી ના બધા ખર્ચો કરવાનો તમારો.
એટલે અમારે બધું કરીએ.
હા ને હે ને.
એ તો ખર્ચો તમારો કરવાનો, અમારો ઓછો અમારો ખર્ચો કરવાનો.
એટલે વગાડી લ્યા.
પણ આ અંદર રહી ગયું.
એટલે એ શું કરી તું?
એટલે શું કરે? લે લે લે, ખાટલો ઢાળાવજે. ઢાળ. એટલે ઓય તો ખુરશી હોય બેહો.
કરો હમો કરો.
અરે મારા ખાતા બિહાર ને.
ના, ખાટલા નહીં બેહો, ભૂઈ બેહવાનો હોય તમે ખુરશી બેહો.
તમને તમે ભૂલી બે ભોય
એટલે તો હું આવું હો લે કોક લે ના લે બે
તો ખુશી કેમ બિહાર ને?
એ ભૂલી જાય ભોય હો.
કોક લે
એટલે શું ભૂલી જાય તેના ભાઈ ને ખાવ તો ખાતા જ જાય.
બે બે.
ઉપર કદા પણ ના બે એટલે ભોય બે હોકી લે.
નહીં બેહવાનું આમ બેહવાના. એટલે એક તો ડોહો પહેરી લઈને ખબર નહીં પડે, એક તો આજો પેટું એ તો નહીં માથે.
તને ભંત્યા આવે નહીં મહેનત થઈ.
ફેટો કે ફેટો કે મને શરમ આવે અમને માથામાં જઈને.
બે જાડો હવે ઓય.
પણ આ લવા છોડી નાખો ને હવે કુવામાં.
એટલે હવે બેહો ના.
એટલે નહીં છોરો બે પાડે નહીં તો
એ
અરે બેહવા દે લે.
ઈ ના.
એટલે એ
નાખે આ બધું હેઠું યાર. કાંઈ યાર.
એટલે આ તો
બે દે કોઈ બે દે જવાનું
આ તો લાગે ગોડો થઈ ગયો.
ડોહાના.
ફોન
અલા યાર શું
એટલે હવે ભૂઈ ના બે ઉભા તો ખુરશી બેજો.
ઓવા તમે ખુરશી બે તો પડો યાર.
હા, બેહો હોય, શરમ આવે કે નહીં આવતી? હા, ભૂઈ બેજો, ખોટલે નો બેજો.
ઓમ રાખી યાર.
આમ નજીક રાખો તો ખાતા ફાવ હોય.
કાંઈ યાર.
એટલે બેહો આપણે. એટલે છોકરા ખાવા લાગ બધું.
એને
ના લે લે.
લે એ હરખા બેહો પેલો.
હા હરકત બે દાન કોઈ તાવા બે
હા,
માર તલાલે નહીં બે બુડું તો મારા સામે મૂકી દીધું તમને.
તમારે હાવ જોડે જાય લે માઈક અગલી ને કોમ નહીં લેતા.
લે.
બરોબર પકડ દે આવા.
આરો મિનિટ.
એટલે હાથમાં પકડું લે માય મેલ ના.
અને આ શું લાવેલો આવું?
ના મોટા નહીં.
આવું લઈને આવ, પણ ખાવાનું તો લાય.
અલા હા કોના હજુ આવા લો.
આ ખાવાનું આવ્યું.
અલા ખાવાનું નહીં, તમે કીધી હોટલમાં જ્યાં હો
કદી ગયો નહીં હોટલમાં તો કે આપણે હોટલમાં ખાઈએ
તો પતા. આ તો બધું હતા પેલું નહીં સલાડ હાલતા બધું. આ તો સલાડ બધું હારું હારું ખાવાનું હમણાં આવશે.
એવું.
ઓ આ ખાલી ખાલી ચાખો થોડું થોડું. લો તમે પેલા આટલું મરચું ચાખો.
એટલે આ તો ખાલી મેં ચાખવા માટે આલ્યું ને
હવે આ મરચું હા ખાને પણ મરચું ખાવું તું ખા નહીં યાર, મારા ખાવાના વગર.
આ તો પડી છે જો, અમારે તો આ જો મરચું હ, આ ડુંગળી હે, રોટલી હે. થોડો થોડું થોડું ચાલુ કરો તો બીજું ખાવાનું આવશે. હેડો
બીજું કોઈ જોવે ને તો મને કહેજો.
એ હાર પછી મંગાવીએ.
તીખું યા મરચું તો નોવા
શીખવું અરે સાઈડમાં મૂકી દો.
તાર પેલો ચલો લાના ના બીજું.
આ બીજું કોઈ વસ્તુ લાવે ને હેડ.
નેતા છે ખાવાનું.
મેં તમે તો અમન અમન ઘરે રે ભાઈ.
આમાં ખાવા
બધા ના ખાધા ને તો પછી બધું નહીં ખાઈ ગયો ભાઈ.
હા એટલે જ કહું ને, એટલે હું તો જો લગી લગી રસ્તો ખાલી
તમારે એક વાત ખાવા મળે. આવું શું ખાધો લે.
કે શું શું લાવે કે સારું સારું હાલજો.
એ તો હાલ ના ખવડાવાય,
અરે બીજું હા બીજી આઈટમ લેતા હોય.
તો પેટ બગડી જાય, હાલ ના ખવડાવાય.
હા તમારું લે લા.
એટલે અમના ઓલે તો લેતા યાર, મારા પેટ બગડી જાય. અમના ઓલે તો લેતા.
તમારું લે.
એ તો ખાઈ રહ્યા હવે.
અલે શું વાત કરે?
કોણ ગયેલું હ?
તમે.
અમે નહીં ખાઈ એટલે બીજું લેતા લે.
અરે આ તો મુખવાસ કર્યો અમે મારા તો કોઈ પેટ ભરાય એટલે આ તો મુખવાસ ખાતે એવું થયું બધું.
એટલે અમને આ લખાવવાનું તો જિંદગીના પેટ પૂછ્યા, જિંદગીના પેટ પૂછ્યો હમણાં તો મારે
અરે નહીં ખાવું.
તમે બધું ચોકન કરીએ ઘરે હા કરે ખાવા લઈને આયા.
ગરણી પડી કેવું કરે યાર?
કોઈ નહીં પણ મંગાવું જ નહીં કશું.
લઈ લે આ બધું લઈ લીધું.
આ લઈ જા બધું હવે. તારો કાકો તો કોક ઠપકો આલો.
હા તમે શું ડબ્બો આપવા મારે લે.
એ છોકરાના ધમકાવશો લે નકા.
તો તમે ધમકાઈએ લે.
એ તો આખા ના રેવાય, આવું ના આવું ખવડાવે.
ના બોલો નાટક કરો નવરા.
હવે મરચું રોટલો ખાવા આવ્યો કોઈ એટલે કોઈ
હવે શું કરવાનું?
આવું ઘરે ઘરે ડો, ઘરે જઈને ખાઈએ હવે.
એટલે તમે તો જિંદગીના પૂછ્યા પૂછ્યા રે. હેલો
હા તો હેડો ને.
ને હાલો
ના બુબડો આજ ના તો આવે.
લા લે.
માથે ઉપર ના કોણ નાખશે લે?
લેટવા કઈ કઈ કરે આપણને તો બુડો યાર આયા તાના.
હા લેડો તો કરી દે હેડો.
ને હાલો
લે પકડો લે તો જો. હા એક તો લેટવા ઘરે તમે ખાવા લઈને આયા, ખબર એની પડતી આવા
ને હાલો. એટલે લેટમાં નહીં પણ અંદર મોજ પડીને ગરોળ પડે હું કરે કે ખાવાનું તો કા ખાવાનું છે?
કશું નહીં પડ્યું.
આમ જોનમાં નહીં જવાનું.
હા લેડો એક કામ કરો તને તમે હે ને લો ઘરે જો, અમે ખાઈ ખાઈને અમને તો ભૂખ લાગી છે.
હા ઓવા અમે ઘરે ખાઈ નહીં
હા એટલે તમે તો જિંદગીના પૂછ્યા રહેજો.
તો
ભૂખ લાગી.
કેટલે રહ્યા? શી ખબર ચાર ના જ્યાં હા આયા ને.
તમે એકલા આયા?
એટલે એકલા જાઉં પેલા બે તો લેટવા ગયા પૂછ્યા થઈ ગયા તા યાર.
આમાં કા બેહો.
તો વાત કરો લેટવા ગયા.
એ વગાડતા ના બુડો.
તમે તો હોમ આપતું પૂછ્યા થઈ ગયા તમે તો યાર.
તમ લેતો એટલે પણ તો અકન ખાવા નતું તમે ખાતું તો પણ કહેતા તમે
ક્યાં જ્યાં તાન તે ડુંગળી રોટલી હતી.
હા બેહો પણ.
ના તમારા તો
હા,
હવે મનમાં તો એવું હતું કે તું તને સારું સારું ખાઈને આવશે.
અલા બુડો શું ખવડાવ લઈને જતા?
તો હા, હું હારું કહું યાર.
ખાઈ ભાઈ રોટલી ને મરચું આલ્યું, રોટલી ને ડુંગળી આલી હતી, મરચું એ વળી ચોય નહીં.
આવ તો કોઈ ખાવાતું છે?
એવું તો ના ખવાય.
અરે જેમ હોય હતા ખાઈ લેવું પડે.
અલ્યા 12 ઉંમરે તમારે આવું જ ખાવાનું.
હતા પણ જેવું હોય હવે ખાઈ લેવું, પણ તમારે મેલી ના જતું રહેવાય એકલા તો.
આ બુડો ભૂખ લાગી જાય, આખો દાડો હમણાં જોડે રહેવાનું હતું.
તો વાત સાચી, પણ તમારે આટલો બધું તો આબુ તો મેલવા કઈ ખાવા જાવ તું?
અમને નહીં, હમણાં સારું ખવડાવવું તો પડે, ના ખવડાવવું પડે અમને?
કાચિંદા એકલો મેલીને આવતો રહ્યો. કાચિંદો
એમાં છે કાચિંડા
એકલું મેલી ના આવે તમારે.
કાચિંદા છો લે તમે તાર
હવે પૈણવા જાય, તમે એકલા મેલી ના કરો એવું થોડું ચાલે.
ખાવા તો જોવો જ ને.
તાન યાર.
તો શું કરે, પહેલી વખત પહેરવા જાય, બીજી વખત જાય.
કાલ કાલ જોન લઈને જવાનું ને આવું કરતા નહીં મને યાર.
બીજી વખત જાય વાત સાચી, પણ પૈણવા તો જાય ને.
એકલો મેલીને ના જતા રહ્યા હતા
અમારું લઈને નહીં પહેરતા કોઈ. તમે જો ખાવ તો ખવડાવો તો ફરક નહીં એમને.
અને આ પેટો તમે કઢાઈ નાખ્યો. હા આ પેટો
પણ હવે એને શી ખબર કે એવું હશે ખાવાનું, એને ખબર હતી?
તાન યાર.
પણ ઠપકો તો આલો તો કે નહીં?
તો પણ આ
આ તો કશું નથી, આ ચાલો અમારે તો નહીં ખાવું લ્યો.
પણ તમે તો નવે ના પડ્યા, મારી વાત વાપરતા જ નહીં યાર.
અરે ના બોલી કે.
એક કે એનો પેટો તમે કઢાઈ નાખ્યો, એમ તો ચાર નો બોલું વાપરતા
હા બોલો.
અરે ત્યાં તો તાપ રાખતો હતો યાર ભાઈ, કાચિંદા હું યાર.
નહીં. પણ આ કાઢવાનો હોય હવે તો ચાલે બધું.
તાન યાર હજુ તો કાલ જોન લઈને જવાનું હતું. વાર હું કેવું
હા
હા,
કાલ જવાનું લઈ જવાનું.
અને કોણ મળી ગયું એટલે કોક સમાચાર હોભળ્યા, કોક મળી ગયું.
ઓ હમા તો હવે કોણ મળી ગયું?
હવે એક દેશમાં બાજુ મરી ગયો.
એવું ત્યાં આપણે કાલ લઈને જાઉં હું હતો આપણે.
હા હા, એક દાડો કે રીમાં શું છે આપણે ફાઇનલ કરાવી દીધું
હા
અમારે ક્યાં કે મારે તો ત્યાં જ જવું.
ખરું.
હા
હા
એવું કહેતા હતા?
હા,
હવે આ તો કે ના મારે આમ કેવું કરમ તમે જો તો કે મારે તો આ નથી જવું.
તે હવે તો કાલ જાઉં વાંધો નહીં.
તો શું તમારે લાકડે જાવ તું?
લાકડે જવું જ પડે ને તારી.
શું કે ખબર હે કે મંદિરમાં લઈ લો કે ફૂલ હાર કરીને આવતા રહીએ આ કે.
ના એવું નહીં, હમણાં તમે ખર્ચો કર્યો તો ભાઈ તો પૈસા જો નિમ નિમ બોલાવતા છે.
ખર્ચો કરો, બહુ ખર્ચો કરતો.
ઈ તો ખર્ચો કરે પણ આ નહીં ખર્ચો કરતા.
એટલે મેં ઘણો ખર્ચો કર્યો, 5 લાખનો ખર્ચો થઈ ગયો તાર.
શું કરો ખર્ચો? શું લાવે એમ પણ?
હું
હા,
આ ડીજે નહીં બોલાય,
ડીજે બીજે કોણ લાવ્યું તું લે?
એ ડીજે તો હું લાયો યાર, કોઈ નહીં લાવ્યું.
300 રૂપિયા ડીજે લાવે.
એટલે પૈસા કોના મારા નહીં?
ચકન તમે આલા હું પૈસા ડીજે હું લઈને આવ્યો તો પૈસા આલીને.
તું બે જાણ ઘરમાં કાચંડા.
અને વાકે 5 લાખ થયા, સના 5 લાખ થયા
તાનિયા
લે હવે બે જતો, હવે બે જા.
તમારા?
પણ પૈસા તો એમના જ ને, કમાઈ ને લાવી, કમાઈ ને લાવી.
એટલે યાર હું લાયો તો
તું ચોય પૈસા લાયો?
તાણ
તે કમર નહીં, મારા ખુદના હાલે હું નોકરી કરતો તો નહીં લઈને આવ્યો.
હું કમાઉં હું તાર
આ તરવાલ હરખી રાખો ને, હરીક થાય ને તરવાલ ના જપ નહીં થતી. હમણાં તરવાલ લઈને નીકળી ગઈ.
એ મેલ સાઈડમાં મેલ હતા.
અરે હમણાં તરવાલ નીકળી ગઈ, વાગતા વાગતા રહી પગ ઉપર પર તમને પગ કપાઈ જત ડોહાનો.
પણ તમે ભાઈ એટલે તારો હાથને મૂકી દેવાની બાજુ.
એવું એ તમે શીખવા તમારે હકાયા શું લે
પછી પકડી જ નહીં હોય ને કદી. ચલો પકડી
તમ પહેને હશે તમે પેલી વખત પહેલા તાર નહીં પકડી હોય તે ભૂલી જાય, કઈ થાય.
બનાવે લે?
ના પેલા તો મંદિરમાં જઈને આવતા હતા ને ફટાફટ લગન કરે.
નખાય તમારી જોવા
એ આમ હતા.
હકાયા હકાયા રહો તો બધું શીખવાનું પડે. હકાય નહીં બનાવતું ભાઈ.
હા હરખી રીત રહો.
પણ તમે પહેલી વખત પહેનો તમને નહીં ખબર પડતી કે તેટલા બધું પકડાય હું કરાય હું ના કરાય,
પહેલી વખત બીજી વખત પણ પણ ભૂલી ના જવાય યાર.
હા
શેનું ભૂલી જવાય.
તાનિયા
એ તો બધા હવે ના કરે જો કાલ જોનમાં આવી જજો સવારે, બરોબર?
હાર વહેલા આવી જાવ તાર.
વહેલા આવજો પાહુ.
એ હા, તમે બે જોડે રહેજો પા.
એ હાર, એ હાર હાર.
આવો આવો.
હકાય તો ભાઈ છોકરી લેવું પડે.